વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ભાજપના યુવા મોરચા દ્વારા વિભાજન વિભિષિકા સ્મૃતિ દિન નિમિત્તે કરજણ નગર તેમજ તાલુકાના યુવા મોરચા દ્વારા મસાલ રેલી યોજી. 14 ઓગસ્ટ 1947ના રોજ થયેલા દેશના વિભાજન અહિંસાનો ભોગ બનેલા દિન સ્થાપિત થયેલા લાખો લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે મસાલ રેલી યોજી. કરજણ નગરમાં મસાલ રેલી કોટન કોમ્પ્લેક્સથી પ્રસ્થાન થઈ, જે કરજણ નગરના મુખ્ય માર્ગ પર મસાલ રેલી નીકળી, જે મસાલ રેલી સરદાર ચોક ખાતે પૂર્ણ કરાઈ. આ મસાલ રેલી ભાજપના વડોદરા જિલ્લાના મંત્રી અમરીશ પંડ્યા, વડોદરા જિલ્લા યુવા મોરચા મંત્રી અર્પણ ભટ્ટ, કરજણ નગરના ભાજપના મહામંત્રી મહાવીરસિંહ ચાવડા, કરજણ તાલુકાના યુવા મોરચા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વિભાજન વિભિષિકા દિવસ નિમિત્તે કરજણ નગર તાલુકા યુવા મોરચા દ્વારા કરજણ નગર ખાતે મશાલ રેલીનું આયોજન કરાયું હતું અને 1947માં જે દેશનું વિભાજન થયું હતું એ દિવસ દેશ માટે ખૂબ દુઃખદ અને કાળો દિવસ હતો. એના સંદર્ભમાં આજ રોજ કરજણ તાલુકા નગર યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરાયું, જેમાં જિલ્લાના હોદ્દેદાર મંત્રી અમરીશભાઈ પંડ્યા, કરજણ તાલુકાના નગરના યુવા મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત હતા, સાથે વોર્ડના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત હતા. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
આલોકભાઈ, અખંડ ભારત એટલા માટે હતું કારણ કે જે ભારત આઈડિયાથી, એક વિચારથી જોડાયેલો હતું, એ ભારતના ટુકડા થયા. એટલા માટે આપણે આપણો ઇતિહાસ ના ભૂલવો જોઈએ, એટલા માટે આપણે અખંડ ભારત દિવસ મનાવીએ છીએ. અને વિભાજન વિભીષિકા, વિભાજનની જે કરુણતા હતી એને સ્મૃતિ માટે આપણે વિભાજન વિભીષિકા દિવસ મનાવ્યો છે. ત્યારે ભારતીય જનતા યુવા મોરચો કરજણ તાલુકો કરજણ નગર વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે જે લોકો એ શહીદી વહોરી હતી એ તમામ લોકોને યાદ કરી, એ લોકોને શ્રદ્ધાંજલિ આપી અને મૌન મશાલ યાત્રાનું કરજણ નગરની અંદર સમાપન કર્યું છે. ત્યારે જિલ્લાના મંત્રી અમરીશભાઈ પંડ્યા, નગરના મહામંત્રી શ્રી અશોકસિંહ, તમામ કોર્પોરેટરશ્રીઓ, યુવા મોરચાના અમારા પ્રમુખ બંને સ્નેહલભાઈ, પ્રણવસિંહ, અમારા મહામંત્રી મહાવીરસિંહ અને તમામ અમારી યુવા મોરચાની ટીમ, તમામ કોર્પોરેટરશ્રીઓ, તમામ લોકો ઉપસ્થિત રહ્યા. આ નિમિત્તે સૌ કાર્યકર્તાઓ અને સૌ કરજણના નગરજનો વતી તમામને શ્રદ્ધાંજલિ આપી.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.